નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ તમારા ઘરમાં ખૂબ બીમારી આવતી હોય ને તો ઘરના વ્યક્તિ એકદમ ચિંતાગ્રસ્ત થઈ જાય છે, હતાશ થઈ જાય છે. તો વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ ઘરમાં બીમારી ક્યારે આવે છે એવા 5 પોઈન્ટ આજે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, તમે કોઈ મકાન લ્યો, તમે કોઈ પ્લોટ લ્યો, તો આ 5 પોઈન્ટને યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. તમે આ 5 પોઈન્ટને યાદ રાખશો, સાવધાની રાખશો તો તમને ઘણો બધો લાભ થઈ શકે છે. તમે વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ ચાલશો તો તમને ઘણો બધો લાભ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, ઘણી બધી જગ્યાએ એવું જોયું છે કે આ 5 પોઈન્ટમાંથી અમે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોવા જઈએ ને ત્યારે 2-3 પોઈન્ટ તો આવે જ છે અને એના કારણે તે ઘરમાં રહેતા વ્યક્તિઓને ખૂબ જ બીમારી આવે છે અને એ બીમારી લાંબી આવે છે, જેના કારણે તેને જે મૂડી રોકેલી હોય તે મૂડી, તે પૈસા બધા એ બીમારીમાં ચાલ્યા જાય છે અને એ બીમારી ઘર કરી જાય છે, લાંબા સમય સુધી રહે છે અને આ મૂડી વપરાઈ જતા, પૈસા વપરાઈ જતા તે ચિંતાયુક્ત થઈ જાય છે, દુઃખી થઈ જાય છે અને એને જે સપના જોયા હોય તે સપના તેના પૂરા નથી થતા. ઘણા બધા વ્યક્તિ એવા હોય છે કે તે ભગવાનને દોષ દેતા હોય છે, નસીબને દોષ દેતા હોય છે. પણ મિત્રો, એવું નથી. તમે જો શાસ્ત્રોના નિયમ મુજબ ચાલો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એના નિયમ પ્રમાણે ચાલો ને તો તમે કોઈ દિવસ દુઃખી ન થાવ. કોઈ પણ વ્યક્તિ ધર્મનું પાલન કરે, શાસ્ત્રનું પાલન કરે ને તો તે વ્યક્તિ કોઈ દિવસ જીવનમાં દુઃખી નથી થતો. આપણે નિયમોને ભૂલી ગયા છે ને માટે આપણે દુઃખી થઈએ છીએ. એટલા જ માટે મિત્રો કે તમે આ વાસ્તુશાસ્ત્રના જે હું 5 પોઈન્ટ તમારી સમક્ષ રાખીશ એનું પાલન કરશો તો તમારા ઘરમાં બીમારી પણ નહીં આવે અને તમારા પૈસાની બચત પણ થશે અને તમે જે માનસિક ચિંતાગ્રસ્ત છો તેમાંથી પણ દૂર થશો. હવે 5 પોઈન્ટ કયા છે એ તમારી સમક્ષ રાખું તો સૌથી પહેલો પોઈન્ટ એ છે કે નૈઋત્યમાં કોઈ પણ દિવસ તમારે રસોડું ન બનાવવું જોઈએ. જો નૈઋત્ય કોણમાં રસોડું હોય તમારા ઘરમાં તો તે બીમારીકારક છે. તમારા ઘરમાં બીમારી આવે છે અને લાંબી બીમારી આવશે અને એ બીમારી ઘર કરી જશે. માટે યાદ રાખજો મિત્રો કે નૈઋત્યમાં કોઈ પણ દિવસ રસોડું ન બનાવવું જોઈએ. હવે બીજો પોઈન્ટ તમારી સમક્ષ રાખું તો બીજો પોઈન્ટ એ છે કે તમારા ઘરનો ઈશાન ખૂણો કપાતો નથી ને, એ ખૂણો કપાઈ જાય તો પણ દોષ લાગે છે, તો પણ તમારા ઘરમાં બીમારી આવે છે. જો તમારો પ્લોટ અથવા તો મકાન તમે લેવા જાઓ તેમાં તમે ખાસ ધ્યાન રાખજો કે તમારો ઈશાન ખૂણો કપાતો ન હોવો જોઈએ. આ તમે ધ્યાન રાખશો, આ સાવધાની રાખશો તો તમારા ઘરે બીમારી નહીં આવે. જો આવી રીતે હશે તો તમારા ઘરમાં અવશ્ય બીમાર હશે, કોઈ પણ રીતે કોઈ પણ વ્યક્તિ બીમાર હોઈ શકે. મિત્રો, આના માટે હું બે ઉપાય પણ તમારી સમક્ષ રાખવાનો છું, પણ તમે આ વિડીયો પૂરો જોજો અને આગળના 3 પોઈન્ટ પણ કહીશ. પણ તે પહેલા મારી એક પ્રાર્થના છે કે જો વિડીયો તમને આ ગમે તો વિડીયોને લાઈક કરજો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, બેલ આઇકન દબાવજો, કેમ કે મારા આવા જ નવા વિડીયો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ઘણા બધા વ્યક્તિઓના મને મેસેજ આવતા હોય, ફોન આવતા હોય કે જન્માક્ષર જોવડાવવાની પદ્ધતિ શું છે. તો મિત્રો, તમે ઓફલાઈન પણ જોવડાવી શકો. મારી ઓફિસ સુરતમાં છે, અપોઇન્ટમેન્ટ લઈ અને તમે આવી શકો છો. અને જો તમે અન્ય શહેરોમાં રહેતા હોવ, રાજકોટ, જામનગર, ભાવનગર, અન્ય શહેરોમાં રહેતા હોવ તો સુંદર મજાની વ્યવસ્થા છે ઓનલાઈનની. તમારું પૂરું નામ, તમારી જન્મ તારીખ, તમારો જન્મ સમય અને જન્મ સ્થળ તમે અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે એમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા જે છે તે મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, આપના જ વોટ્સઅપમાં જન્માક્ષર મોકલી દેવામાં આવશે અને સર્વ જાણકારી આપને આપવામાં આવશે. હવે મિત્રો, ત્રીજો પોઈન્ટ તમારી સમક્ષ રાખું તો ત્રીજો પોઈન્ટ એ છે કે તમારો શયનખંડ જો પશ્ચિમ દ્વારનો હોય તો તમારે ઉત્તર દિશા તરફ માથું રાખીને સૂવું ન જોઈએ, ઉત્તર દિશા તરફ ન સૂવું જોઈએ. જો તમે આવી રીતે કરશો તો તમારા ઘરમાં બીમારી આવી શકે છે. માટે આ વાતનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. હવે ચોથો પોઈન્ટ એ છે મિત્રો કે તમારા ઘરમાં અંડરગ્રાઉન્ડ જો ટાંકો હોય તો એ નૈઋત્ય કોણમાં ન હોવો જોઈએ. જો નૈઋત્ય કોણમાં અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો હોય તો પણ ઘરમાં બીમારી આવે છે અને લાંબા સમય સુધી આ બીમારી રહે છે અને વ્યક્તિ દુખી દુખી થઈ જાય છે, પૈસાની તંગી એના ઘરમાં આવી જાય છે. માટે આ પોઈન્ટ તમે ખાસ ધ્યાન રાખજો મિત્રો.
પાંચમો પોઈન્ટ એ છે કે અગ્નિકોણમાં પણ પાણીની ટાંકી ન રાખવી જોઈએ. અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી પણ અગ્નિકોણમાં ન રાખવી જોઈએ. જો આવી રીતે હશે તો પણ તમારા ઘરમાં બીમારી આવી શકે છે. મિત્રો, આ સુંદર મજાના 5 પોઈન્ટ આજે મેં તમારી સમક્ષ વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ રાખેલ છે. હવે તમારે આ પોઈન્ટ હોય તો તમારે શું સાવધાની રાખવી જોઈએ અને શું ઉપાય કરવા જોઈએ જેનાથી તમારા ઘરમાંથી બીમારી પણ દૂર થાય, તમારા પૈસા પણ બચે અને તમારી માનસિક ચિંતા પણ ઓછી થાય, એવા કયા ઉપાય છે? તો મિત્રો, સૌથી પહેલા તમને ઉપાય આપું ને તો એ ઉપાય એ છે કે તમારા ઘરે કોઈ સારા વાસ્તુશાસ્ત્રીને બોલાવી અને તમારા આખા મકાનનું અવલોકન કરાવો. ક્યાંય પણ દોષ આવતો હોય તો એ દોષનું નિવારણ કરાવો. વાસ્તુ ભગવાનની પૂજા કરાવો બ્રાહ્મણ દ્વારા. એનાથી તમારું કલ્યાણ અવશ્ય થશે, તમને ઘણો બધો લાભ થશે. તમારા ઘરમાં જે કંઈ પણ નેગેટિવિટી છે ને એ બધી નેગેટિવિટી દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે તમારા ઘરમાં. બીજો ઉપાય આપું તો બીજો ઉપાય એ છે કે ઈશાન કોણમાં તમારે પાણીની ટાંકી રાખવી જોઈએ અથવા તો ઈશાન કોણમાં તમારા મંદિરના ભગવાનને બિરાજમાન કરવા જોઈએ, તમારા મંદિરને ત્યાં બિરાજમાન કરવા જોઈએ, જેથી તમને ઉત્તમ લાભ પ્રાપ્ત થાય અને ભગવાનની કૃપાથી તમારા ઘરમાંથી બધી નેગેટિવિટી દૂર થઈ જાય અને સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશે. ત્રીજો ઉપાય એક્સ્ટ્રા તમને આપું છું મિત્રો. ત્રીજો ઉપાય એ છે કે તમારા ઘરના મકાનના બારી બારણા પૂર્વ અથવા પશ્ચિમ દિશાના હોવા જોઈએ. શા માટે પૂર્વ પશ્ચિમના? તો સૂર્ય ભગવાનના પ્રકાશના કારણે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું સિંચન થાય અને તમારા ઘરમાંથી જેટલી પણ નેગેટિવિટી હોય એ બધી જ દૂર થઈ જાય, બીમારી દૂર થઈ જાય. એટલા માટે પૂર્વ અને પશ્ચિમમાં બારી બારણા રાખવા જોઈએ. મિત્રો, આવી રીતે તમે વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ ચાલશો તો આપને ઘણો બધો ઉત્તમ પ્રકારથી લાભ થશે અને આ ઉપાય કરશો તો આપને જરૂર લાભ થશે. મિત્રો, આવી જ રીતે હું અન્ય જાણકારી, વાસ્તુની જાણકારી, અલગ અલગ ઉપાયો તમારી સમક્ષ રાખતો રહીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.